જોઈ લે, આ સીન આવી ગયો કમ્પ્લીટ. એ હું થોડી સ્પેશિયલ છું.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે જવું છે હેર અને બિયર્ડ સેટ કરવા માટે, કેમ કે આજે દિવાળી છે. અને જો અહીંયા સીતાફળ પાર્ટી ચાલે છે.
સીતાફળ પાર્ટી ખાવો હોય તો આવી જાઓ, ઓર્ડર ઘણો.
અને જો બીજા રોકેટ લાયા ઘર માટે, અને જે બીજા ફટાકડા કાકા લાયા હતા એ.
દિવાળીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ. રાતે બમા બમ ફોડવાનો.
હેપી દિવાળી, જય દિવાળી.
દિવાળી, આય દિવાળી.
હજુ હજુ કાલની બનાવે છે રંગોળી, હજુ પતી નહીં. અને અત્યારે કેટલા વાગ્યા છે? ચાર. તો કાલ રાતે કર્યું છું, એટલે હું ફટાકડા લેવા ગયો ત્યારે.
બહુ જ જીવડા આવતા હતા, પછી નહોતું થતું, ઊંઘી ગઈ.
હમ તો ક્યારે બનશે અને આજની ક્યારે બનાય?
આજની કાલ બનાવીશ સવાર.
હમ સરસ. અને આ બાજુમાં મોગરો મેકે છે એવી મીણબત્તી, એને જો ખાલી એની હાલત. આમાં અડધી નાખી દીધી, આમાં અડધી નાખી, અડધી આમાં નાખી, અને આ તો બિચારાના આ
આવું જ થાય એ પીગળે એટલે.
આ જેને ગિફ્ટ આપેલી છે દિવાળીની.
એ પીગળે એટલે આવું જ ઓગળી જાય એટલે.
હું અત્યારે આવ્યો છું ચોપડા પૂજનમાં. બાપુજી એમની ઇલેક્ટ્રિકની દુકાન છે, તો ત્યાં આગળ સત્તાધાર બાજુ.
સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
જો અત્યારે હમ અત્યારે મામા બેઠા બેઠા વ્લોગ જોવે છે.
એમને ખબર જ નહીં સબસ્ક્રાઇબ કર્યું કે નહીં.
એમને ખબર જ નહીં સબસ્ક્રાઈબ કર્યું કે નહીં. જોયું તો એમણે સબસ્ક્રાઈબ ને બેલ આઇકન કરેલું જ હતું, પણ કે કે ના, કે મને ખબર જ નહીં ચેનલ કઈ હતી. અને વ્લોગ જોયેલો જ હતો એક આખો. હાય ક્રિયા,
હાય,
વિશુ,
મેં પીધું.
નવા નવા બ્લોગરો.
આમ.
હા,
જેઠાલાલ ને પૈ દે ને ચા આટલી બધી વધુ હોય તો અમે બે જેઠાલાલ જેઠાલાલ.
શ્રી પ્રભુજી ટ્રેડિંગ. અને જો આ બંને જણા જો ફોટા પડાવે, ક્યારના પડાવે, સેટ જ નહીં થતું. એની જે છેલ્લી દુકાન છે ત્યાં પહેલાં અમારી એક દુકાન હતી કરિયાણાની, વિશાલ પ્રોવિઝન સ્ટોર કરે. ચોપડા પૂજન પછી હોટલે જમવા જવાનું હતું, પણ એક ખાસ કામથી હું આવ્યો છું ઘરે, તમને બતાવું. રિયાએ રંગોલી ફાઇનલી કરી દીધી છે, તો થોડું ઘણું ફોટો શૂટ ને એવું કરી લઈશું, પછી જઈશું હોટલે જમવા માટે. આયા આયા પપ્પાનો રિવ્યુ લેવાનો.
સરસ, વેરી ગુડ.
ઓહો હો,
બોલો, કાગ માગડી તેલ પૂરો.
શું કરવાનું? કાક માકડીમાં તેલ પૂરો નીચે કરી દે, નીચે થઈ જાય.
થઈ જશે.
બોલ, જોઈ રહેવાનું.
જોઈ દેવાનું છે.
પૂરવાનું છે.
કાક માકડીમાં તેલ પૂરો બોલ. નહીં બોલું.
નહીં બોલું.
અત્યારે અમે લોકો આવ્યા છે સોસાયટીની બહાર ફટાકડા ફોડવા માટે. હા, જો પપ્પા અને મમ્મી બંને પોપપ ફોડે, બીજું કઈ નહીં. જો બેઠા ફાટે છે, હજુ ફાટે છે અને ફોડે. કન્ટિન્યુ ફોડ ફોડ કરે, એક વાર બ્રેક માર્યો નહીં. અત્યારે હું અને રિયા બંને જઈએ છીએ ભાઈબંધો જોડે ફટાકડા ફોડવા માટે. ઘરે જે ફોડવાના હતા ફટાકડા એ ફોડી દીધા છે. ફૂલ ઓન બાકાચીકી મોડ ઓન.
જુઓ, એક જ ફ્રેમમાં ત્રણેય નમૂના.
ફોટા પાડવા આવ્યા છે.
અમારા જોડે એક નવો માણસ જોઈન થયો છે.
વડીલો આવી ગયા છે, હવે છોકરો નાચી લે છે.
હા,
મોટું મોટું મૂકી રાખ્યું છે.
ખુશભાઈ, તમે કેમ ઢીલી બાકા ચીકી કરો છો?
આ અમને ગમે છે, સો this is cool.
ઓહો, ઇંગ્લિશ.
લેડો આઈ જાઓ. આમે
હો
બે દિવસ છે. ઓમ ઓમ. આ આ મારી બાજુ છે ને આ બાજુ. હા,
ઊંચા તો ખોલ, ઉભો નહીં લે, આ તો અડાડ દેશે તરત જ.
વાંધો નહીં, થઈ જાય બે બે.
અભી બહુ ટાઈમ લીધો.
બસ શાંતિ દોડે નહીં, દોડે નહીં. તને કશું કેટલો ટાઈમ?
આજો આજો. અરે, અભી શું કરતો હતો ચડવા? એ જવાબ તો આપ, ઝાડવામાં શું કરતો તું?
અભી અહીંયા બાવળીઓ હતું.
બધાએ ફોડ્યું, અભી અંદર બાવળે એમ જતો રે.
જોરદાર ઉપરથી નેસ બી ના થયું. સેવ કરી દેજે. કરે સેવ તો.
અલે હલવાના ટાઈમે મળે. શું કરું છું? ઈ એ પોપટ પોપટ. ઓહો.
મીઠા મીઠા કુશ, મીઠી મીઠી બાકાજી કુશ, મીઠા મીઠા કુશ, મીઠી મીઠી. બહુ બધા બહુ છે જો.
ના ના, રાધે ને આટલો ફરજો, આટલા ફરજો.
ઓલવી નાખ્યું લે તે એમાં.
લાઇટર છે ને અડગાય હાડા એક જણ ટેટો ફૂટવા દે પૈ કે ઓલવાઈ જાય છે ખેંચવામાં ખેંચવામાં. હા, પેલી કરી ભલે બસ હવે હવે હવે.
Yakin આગળ આવી મોટા ગોડું મોસા ઉપરથી કોકના ના જવા આઈ જા, પાછો આઈ જા. અલે
પછી પછી દોડ દીધા.
આજે આ બધા ખાલી પડે.
આવું મોટા ઉપર આવું ના આગળ જોઈ લે, આ સીન આવી ગયો કમ્પ્લીટ.
આજે
એટલે એ રે મને તું વાંચો રેકોર્ડિંગ.
હું તો હું શું કરું, વિડીયો તો તારું કે નહીં?
પૈસા લે એટલે
ચો બચ્ચા.
પૈસા લઈ લે, પૈસા લઈ લે,
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે ભાઈ.
પૈસા બધા બધા પૈસા લઈ લે.
એ તું પૈસા લઈ લે.
પૈસા પેલા
પૈસા લે પેલા.
તા પછી કોરા જાઓ.
મેં કોઈના ઉપર નહીં ફેંક્યું.
પૈસા છે પૈસા એટલે વાંધો નહીં, એ રવા દે કુશ.
પૈસા પૈસા કરી દે, પૈસા કરી દે, હિસાબ કરી દે.
બસ કુછ હવે.
ક્યારે કર દે અભી હાલ જ લે, ક્યારે શું ક્યારે કરવાનું એવું પૂછી નહીં.
અત્યારે હાલત કરવાની.
હાલત કર દો, બધાનો કર દો. આને એ હું થોડી સ્પેશિયલ છું.
લા દસા દસા કર દે.
એ ભાઈ તું ને જયલાન તો એમને પોતાના કાઢેલા હાલવાના.
મેં તો હાલી દાદા.
કુસલા કુસલા તું હાલ લેજે પૈસા.
લે એ નહીં, લે એ એ મૂક યાર. નહીં, કાલ એડમિટ થવું પડશે યાર, કાલ જવાનું છે.
ઓ ગુસ્સિયા.
તને થોડી અડાડ્યો, રોકેટ ના અડાડ્યો.
અડાડી અડાડી.
પેલા તારા નોમ.
ફાઇનલી ફટાકડા ફોડી દીધા છે. તમે આ વ્લોગ અહીંયા સુધી જોયો હોય તો એને લાઇક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.